બગદાણાના ચકચારી કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર હુમલા કેસ મામલામાં એસઆઈટીએ jayraj ahirની ધરપકડ કરી છે, પરંતુ કોળી સમાજમાં હજી પણ બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. એક ફેબ્રુઆરીએ Bhavnagarમાં ન્યાયસભાનું પણ આયોજન છે અને બીજી તરફ આજે ત્યારે બીજી તરફ આજે નવનીત બાલધિયા છે તે ગાંધીનગર પહોંચ્યા છે, જ્યાં ધારાસભ્ય હીરા સોલંકીની સાથે નવનીત બાલધિયા ગાંધીનગર કોને મળવા પહોંચ્યા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં કોળી આગેવાન નવનીત બાલધિયા પર જે હિચકારો હુમલો થયો હતો, આ ઘટનાને લઈને પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી. આમાં પહેલાંથી પોલીસની કામગીરી સામે કોળી આગેવાનોએ સવાલો ઉઠાવ્યા હતા અને શરૂઆતમાં આઠ આરોપીઓની જે ધરપકડ થઈ હતી તેમાં ગંભીર આક્ષેપો નવનીત બાલધિયાએ માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir સામે કર્યા હતા. છતાં પોલીસે તે મુજબ કાર્યવાહી ના કરી હોય તેવા આરોપો નવનીત બાલધિયાના સામે આવ્યા હતા અને આને લઈને કોળી સમાજના દિગ્ગજ નેતા રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી મેદાને આવ્યા. પરસોત્તમ સોલંકીના બંગલે એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જ્યાં કોળી સમાજનું એક ડેલિગેશન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા પહોંચ્યું અને ત્યારબાદ એક સીટની રચના કરવામાં આવી, જેમાં સીટે અઢાર દિવસ એક એક પુરાવો મેળવ્યા, ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન ઇન્ટેલિજન્સ સહિત ટેકનિકલ બાબતો, પ્રાયોગિક પુરાવો એકત્ર કરીને આ કેસમાં અંતે jayraj ahirની સંડોવણી ખુલી હોવાની વાત એસઆઈટીની તપાસમાં સામે આવી અને jayraj ahirની ધરપકડ કરી લેવામાં આવી છે. જોકે આને લઈને હજી પણ કોળી સમાજમાં બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. જે વિવિધ માંગણીઓ છે તેમાં હવે વાત પહોંચી છે પીઆઈ ડાંગર અને ડીવાયએસપી રીમાબા ઝાલા સામે કાર્યવાહીની. ત્યારે બીજી તરફ આ વચ્ચે નવનીત બાલધિયા જેઓ આ કેસના પીડિત છે તેઓ ધારાસભ્ય હીરા સોલંકી સાથે ગાંધીનગર પહોંચ્યા છે. જી હા, મંત્રી કુંવરજી બાવળિયાના કાર્યાલયમાં આ કોળી સમાજના આગેવાનોની આજે મહત્વપૂર્ણ બેઠક ગાંધીનગરમાં મળી છે. ત્યારે આ બેઠકમાં શું ચર્ચાઓ થઈ છે, શું આગામી રણનીતિ છે તે કોળી સમાજે ઘડી છે, તેને લઈને ખૂબ મહત્વની બાબત છે તે માનવામાં આવી રહી છે. ત્યારે એક તારીખે ગાંધીનગરમાં પ્રદેશ કારોબારીની કોળી સમાજની બેઠક છે, તેમાં તમામ કોળી સમાજના દિગ્ગજ નેતાઓ છે તે હાજર રહેવાના છે. તે પહેલાં ગાંધીનગરની આ મુલાકાત નવનીત બાલધિયાની ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. ત્યારે હવે શું નિર્ણયો છે તે ગાંધીનગરથી લેવાય છે ને થોડા સમય પહેલાં કુંવરજી બાવળિયાએ પણ jayraj ahirની ધરપકડ બાદ સત્યમેવ જયતે એ રીતનું સોશિયલ મીડિયા પર લખાણ લખ્યું હતું. માયાભાઈ આહિરે માયાભાઈ આહિરે પણ જે બાબતે નિવેદન આપ્યું હતું તેને લઈને હીરાભાઈ સોલંકીએ પણ પ્રતિક્રિયા આપી હતી. ત્યારે આને લઈને હવે રાજનીતિ જબરજસ્ત ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.